ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને તમે જોઈ શકો છો પાછળ જાનુબેન. આ શું કર્યું જાનુબેન તમે?
પડી ગયા.
કેમ કરતા પડી ગયા બેન?
અહીંયા સલૂનની બહાર જ પડી.
સલૂનની બારે જાનુબેન પડી ગયા છે. તો હવે જાનુબેન બિચારા તો પોતું મારી દીધું. Thank you, thank you so જાનુબેન.
હા, welcome, welcome.
હવે મારા થાય છે પગના નેલ આર્ટ, પૂનમ દીદી કરે છે. सो गाइस, ये है मेरे पैर के नेल आर्ट और ये आई है मिराली. મિરાલી બેટા, ગીત નહીં વગાડવાના હો, યુટ્યુબનો વિડીયો ચાલુ હોય ને તો. ઠીક છે? હેલો જાનુ, જાનુ કા पैर देखो બેટા. બિચારી. હા માસી, કેમ છો?
તું કેમ છો?
બસ જો મજામાં. આવ્યા હતા?
હા, આવી તારી દુકાને છે.
એમ હવે જવું જ છે? રસોઈ થઈ ગઈ?
હો, હાલ જમવું હોય તો.
ના ના, બસ અમે જઈને કરશું હવે. ભલે લ્યો, આવજો. હા, પલકને મૂકજો ફ્રી હોય તો.
રોજ ફ્રી જ હોય છે, તું કે ક્યારે મૂકી.
તો મૂકી જાજો ને રોજ, એમાં શું હે? હા હા, ભલે લ્યો, હા આવજો. હા, હવે બધા વિદાય લે છે અને બીજો નંબર છે જાનુબાનો. Bye bye. જોજે તારો પગમાં કેમ ચપ્પલ પહેરીશ પણ.
આખું નહીં પહેર.
તો હવે એક્ટિવા અમારી બગડી ગઈ છે, પણ મીરાલીથી ચાલુ થઈ ગઈ. વાહ વાહ, સરસ, વેરી ગુડ. મિરાલી, શું આ પેલા ધ્યાન રાખજો, અહીંયા મારા 1400 રૂપિયા પડ્યા હો. અહીંયા જરા સૂતી નહીં, નકા 1400 તૂટી જશે. પૂરા 1400 ના, એક રૂપિયો આગળ નહીં પાછળ નહીં. તો ગાઈસ, મીરાલી બેન કેરી ખાઈ રહ્યા છે. હું નથી ખાતી હો ગાઈસ.
એટલે તો બે લીધી છે.
ખોટું ના બોલ. તો હવે અનુપમા હું જોઈશ.
ખાધી એટલે બે લીધી છે.
હા, હું નહીં ખાઉં, મન નથી ખાવી. અનુપમા જોઈશ હું ખાલી, તું ખાઈ લે, બરાબર?
ઓકે.
પાર્સલ આવી ગયું હતું બ્લુ ડાર્ટમાંથી. શું મંગાયું છે એ ઓપન થાય પછી ખબર પડશે, કેમ કે મને યાદ નથી શું છે આ, કેમ કે પેમેન્ટ નથી કર્યું મેં. કા મીરાલી?
યાદ નથી મને.
મને પોતાને યાદ નથી. ચલો તો જોઈએ શું છે. તો ગાઈસ, હવે અમે જોઈએ છીએ સલૂન.
આવી ગયા રીતિ દીદી, આવજો. અમે ફ્રી થઈ અને ફ્રૂટી પીએ છીએ. સીધી બેન જાય છે ઘરે હવે. કા સીધી? બાય બાય, આવજે. બહોત ગરમી હે ગાઈસ. ફાઇનલી હવે અમે આવી ગયા છીએ ઘરે. મમ્મી થમ્સઅપ પીએ છે.
યસ પ્રભુ.
મને તો નથી પીવી, હમણાં ફ્રૂટી પીધી.
મને બહુ ભાવે.
અમારા કાનાજી, કાનાજી કેટલા મસ્ત લાગે છે. પ્રસાદી થોડીક લઈ લઉં.
લઈ લો અંદર મમ્મી બેઠી.
તો મને બજારે કામ હતું એટલે હું બજારે ગઈ હતી. પપ્પા બેઠા છે જમવા. આમાં શું છે? સાટા છે ને? અમારી મમ્મીની સ્પેશિયલ રોટલી બળેલી બળેલી. રેવા દ્યો, તમે બનાવી.
નીતા માસી.
નીતા માસી બનાવી. હાલો, નીતા માસીનો વિડીયો લઈએ. નીતા માસી, તમે રોટલી બળેલી બનાવી?
આજ મેં બનાવી.
એમ આ મમ્મીની એ બળેલી જોયે જો કે. એટલે બેનપણીઓની સરખી સરખી ની.
ખરાબ લાગે.
એમાં શું ખરાબ લાગે? કે જેવી આવડે એવી આવડે રોટલી હે.
તમે જમવાનું કઈ ને.
તો જમવા. સાચી વાત. શું કરો છો? થઈ ગઈ રોટલી હવે?
હા, રોટલી થઈ ગઈ.
તો હવે અમે નીતા માસીને ઘરે મૂકવા જઈએ છીએ અને આ અમારી વચ્ચેવાળી શેરી છે અને આ બબુ છે એ લાલા મામાનો છોકરો છે, યદુરાજસિંહ નામ છે એનું. કેટલો રોવે છે જોવું ગાઈસ. ઠંડી પડે કે એમ જ એમ?
એ ઓલું જ કરે એને ઘરની.
એને મહેમાન ના ભાગો હોય.
હે દેવ બનાની કે મહેમાનને રો રોઈને ભગાડી દે.
મમ્મીની સાડી બંધ.
અને ત્યાંથી હવે અમે આવી ગયા હતા મામાના ઘરે. ક્રિશાબેન જો વાંદરા જેવા મોઢા કરે છે અને મામી વીંટી રહ્યા છે કપડાં અને મામા શું કરે છે? મામા ટીવી જોઈ છે શાંતિથી અને ક્રિશાબેન.